અન પાખણ ખણકે કામીમાં આઈ કહું આવડ કહું મારી તું દેવલ દે ખોડિયાર. શિહોરી શહેરના રજવાડે એકલી વાગ્યું મોમડિયાને મેણું. મારી ગોલના કડિયાની તું દેવલ દે ખોડિયાર બનજે મારી વા. જગતની માલમાં સમય કરે એવું કોઈ ના કરે, સમય કરે એવું જગતમાં કોઈ ના કરે. આન સાહેબ, હાચો ઇતિહાસ તો એ છે કે હાચા ધર્મ દુઃખ પડે. હા, હાચો ભૂવો હોય, હાચી માતા હોય, જગતની મય બધી માતા હાચી જ છે. કોઈ દેવ કદી કોઈ દુબરું છે નહીં, પણ હાચું દેવળ હોય, હાચા દેવળે કહેવાય છે ને કે હાચા દેવળે ઘંટ વાગ્યાવાના ના રે, પણ વાર લાગે બાપા, પેઢીઓની પેઢીઓ જતી રે. હાચા દેવળે ઘંટ વાગતો વાર લાગે. એક દાડો નવઘણને લઈ આન વેળાવળ બંદરેથી ખોડિયારે કીધું તું ને, એક પાટિયાનો ખૂણો તું જાલજે હોમલજે અને બીજો નવઘણને જલાવજે. જો કદી આ ભરૂચમાં રાજ ના કરાવું તો હું દેવલ તે ખોડિયાર નહીં. દેશને વેશ બદલ્યા નવઘણીએ આજ, દેશને વેશ બદલ્યા. વખો હોય તો દેહ બદલવા પડે બાપા, અને ઘરે બદલવું પડે. દેશને વેશ બદલ્યા નવઘણીએ આજ, અને ભરૂચના ભરવાડની ગાયો ચારે નવઘણ તારો આજ મારી દેવલ દે હાંભળજે તું આઈ ખોડિયાર.
દેશ ને વેશ બદલ્યા નોખણીએ આજ ભરૂચના ભરવાડની ગાયો ચારે. પાની એક દાડો એવું બન્યું, જો કદી વંશમાં હારો ભૂવો થઈ જાય અને એની મળમાં તકતી મારી હોય, દેવા એ તો પોતાના જણેલા દીકરા કુરબાન કરી દીધા હોય, એની જૂનાગઢમાં તકતી હોય સાહેબ, એની મૂર્તિઓ હોય. નાલ ગોલની મૂર્તિઓ શેર વચ્ચે ના હોય, એ તો બલિદાન હાલે ને એ મરદા જ જીવે. એ મર્દોની મૂર્તિઓ હોય, એ મૂર્તિ એ બહુ મોટું પ્રતીત ને એલોણ છે કે આ મોણહની હાજરીમાં આવો દાખલો બન્યો તો અત્યારે ના બને. દેવાયત બોદર, અમે જુનાગઢ જયા હતા, દેવાયત બોદરની આખી તકતી મેં પોતે વાંચી હતી, દેવાયત બોદરની. પણ એક દાડાનો એવો સમય બન્યો, હોમલદે રોણી છે ભરૂચ મેં, પણ સોરઠ મેં સપને આવી. કહેવત મેં કીધું છે ને, આશીર્વાદને સીમાડા ના હોય, આશીર્વાદને સીમાડો હોય નહીં. આન હોમલદે રોણી પોતાના ધર્મના ભાઈને સપને આવી અને કહેવા મોડી, દેવાયત દેવાયત દેવાયત, તારાને તો સ્વર્ગની ગાદી, દેવાયત દેવાયત, તારાને તો સ્વર્ગની ગાદી, મારાની હાવ બરબાદી, તારાને સ્વર્ગની ગાદી, મારાને હાવ બરબાદી. એમાં દેવાયત બોદરને સપને આવી કે તે મારા લીધે બલિદાન આલ્યું, એ તો રાજ ગાદીએ બેહી ગયો, સ્વર્ગની ગાદીએ. પણ મારો નવઘણ જૂનાગઢનો વારસદાર ભરવાડનો બકરો ગાયો ચારસ બાબા. હોમલદે રોણી સપને આવીને સપને તેદાડે દેવાયત બોદરે જવાબ આલ્યો કે ગભરાશો નહીં ધર્મની બેન મારો, એ વખત આયે જોયું જાશે.
કે કોની આ શેર મેં બરબાદી, કે ગભરાશો નહીં. આ સોરઠ, આ સોરઠમાં જુનાગઢ શહેરમાં એક દાડો કોની બરબાદી એવું વખત આયે બતાવી દઈશું. જો કદી પાટણ પતિને જો કદી આ જુનાગઢમાંથી હોકી ના મેલીએ તો તો આઈખે મારી ખોડિયાર ના હોય. દેવાયત બોદરને સપને આઈ રાજપૂતાની બેન, દેવાયત બોદરને સપને આઈ રાજપૂતાની બેન, તારાને સ્વર્ગની ગાદી મારાની હાવ બરબાદી. તારાને સ્વર્ગની ગાદી મારાની હાવ બરબાદી. વાહ. ગવડાયું તમે એક દાડો તમે ગવડાયું. પેલો કોન પર હાજરનો જાગદરો કેવડાયો, મારી વાવરી વાજણ હોબરજે મારી વા. રાત બની પાછલી રાત બની પાછલી રાત બની માં. આ ઉતરજે તોણી મારું ટવગો હરવાર કોને હોબરજે મારી વાત. કોક ઢોટું રડે, ઉઘાડું રડે, કીડીના પગમાં કેવર વાગે, એની તને ખબર પડે મારી વાવરી વાઢેણ આવજે માં.
આ ગાયું પજાયું કોઈ નહીં જોડે, માથા બરાબર બની હોય ચાર ઘડી વાર આવજે મારા જગતના ટેકા, પરગલું મારે મારી હોગા ઝોલાયા જગોય. ભાવકની પરજાએ ફૂલ મેલ્યું હોય, ભાવ કરી પરજાએ ફૂલ મેલ્યું હોય, ભાવ કરી પરજાએ ફૂલ મેલ્યું હોય. જયા નહીં મળે પેઢીએ પેઢીએ હરખો મોણો પાક્યો નહીં, પાકે નહીં, પણ તારું ને મારું હાથું લેણું હોય, પણ પ્રહારમાં ઉતરી હોય. મારો જોરણો મારી રાધે.
એક દાડો, એક દાડો નવઘણ લઈને હોમલ દે રોણી આવજે આવજે, મારો ખોડિયા કુવાનો હાવજ શિકોતરો. અંગૂઠડનો કૂવો કેવડાયો, અંગૂઠડનો કૂવો કેવડાયો. મારી કુવાની, મારી કુવાની, મારી કુવાની, મારી કુવાની. ચાર ઘડી મારા ગોઠો તમે ભગવાન.